ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ઝઘડિયાના ઢુંઢા ગામેથી રૂ.3.12 લાખનો ઈંગ્લીશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ચોક્કસ માહિતીના આધારે દરોડા પાડી દારૂ સાથે બુટલેગરની ધરપકડ કરી હતી તો નર્મદા જિલ્લાના બે બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ઉમલ્લા પોલીસ સ્ટેશન હદ હેઠળ આવેલા ઢુંઢા ગામના ટેકરા ફળિયામાં એક ખેતરમાં છુપાવેલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો નરેન્દ્ર ઉર્ફે નંદોએ છુપાવ્યો હોવાની ચોક્કસ માહિતી એલસીબીની ટીમને મળતા દરોડા પાડ્યા હતા. એલસીબી પોલીસે દરોડા પાડી કુલ 956 નંગ વિદેશી દારૂની બોટલો અને ટીન બિયર રૂ.2,57,880નો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે નરેન્દ્ર ઉર્ફે નંદો પૂનમભાઈ વસાવાની ધરપકડ કરી તેની પાસેથી દારૂ, એક્ટિવા સ્કૂટર તથા મોબાઈલ ફોન મળી કુલ રૂ.3,12,880નો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. જ્યારે પોલીસે રણજીતભાઈ મફતભાઈ વસાવા અને દિનેશભાઈ શાંતિલાલ વસાવાને વોન્ટેડ જાહેર કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા.